ગુજરાત પર સંભવિત વાવાઝોડાનો ખતરાને લઈ હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અગાઉ અંબાલાલ પટેલે અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કર્યા બાદ હવે વાવાઝોડાને લઈ પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરી ચોવીસથી પચીસ તારીખ આસપાસ હવાનું હળવું દબાણ ચક્રવાત બનશે. આ સાથે તેમણે કહ્યું કે આ ચક્રવાત ખૂબ મોટું હશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દરિયાઈ કાંઠા વિસ્તારોમાં મુશળધાર વરસાદ થશે. સમુદ્રમાં હવાનું દબાણ ઓછું રહેતા આંધી વંટોળનું પ્રમાણ વધશે. આ સાથે રાજ્યમાં પચાસથી પંચાવન કિમી પ્રતિ કલાકની ઝડપે વિન્ડ ડસ્ટ ઉડવાની સંભાવના પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ સાથે કચ્છ, ઉત્તર ભારતના ભાગોમાં વિન્ડ ડસ્ટનું પ્રમાણ વધુ રહેશે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદ શરૂ થઈ ગયો હોવાથી ચોમાસાની ઋતુ પહેલા જ ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અચાનક આવેલા ફેરફારને કારણે આજે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. જ્યારે હવામાન વિભાગે એક મોટી આગાહી કરી અને કહ્યું કે ગુજરાતમાં ચક્રવાતનો ખતરો છે. આ વાવાઝોડું સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠે પહોંચી શકે છે. અરબી સમુદ્રમાં એક શક્તિશાળી ચક્રવાતની આગાહી કરવામાં આવી છે. વાવાઝોડું ચોવીસથી અઠ્યાવીસ મે વચ્ચે ગુજરાત પહોંચી જશે. મહારાષ્ટ્રના ભાગોમાં પંદરથી વીસ ઇંચ વરસાદ ખાબકશે. ગુજરાતના ખેડૂતો પર માવઠાના માર બાદ હવે વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે. અંબાલાલ પટેલનો દાવો છે કે ગુજરાતના માથે વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે, જેમાં અનરાધાર વરસાદ તો થશે જ, સાથે જ સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી તોફાની પવન પણ ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં ભયાનક પૂરની સ્થિતિ આવી શકે છે. ડાંગ, આહવા, વલસાડમાં દસથી બાર ઇંચ વરસાદ થશે. કચ્છ, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં ભારે વરસાદ થશે.